ગુડ ફ્રાઈડે ખ્રિસ્તીઓનો દિવસ. મિત્રો, આ જ દિવસે નવાયાર્ડ વિસ્તારમાં જે ચર્ચ આવી છે ત્યાં જ નાટ્ય રૂપાંતરિત એક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આજે ગુડ ફ્રાઈડે Vadodara શહેરના નવાયાર્ડ રોડ પર આવેલા સેન્ટ જોસેફ ચર્ચ ખાતે જીવંત કૃષ્ણના માર્ગની ભક્તિની ઘટનાનું આબેહૂબ નાટ્ય રૂપાંતરનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ઈસાઈ ધર્મના પ્રવર્તક ઈસા મસીહે જે દિવસ સૂળી પર લટકાવવામાં આવ્યા હતા ત્યારે તેઓએ પ્રાણ પણ ત્યજી દીધા હતા. બાઇબલ મુજબ તે દિવસ શુક્રવારનો હતો. ગુડ ફ્રાઈડેના રૂપમાં મનાવવામાં આવે છે. ઈસાઈ ધર્મના લોકો આ તહેવાર કાળા દિવસના રૂપમાં પણ મનાવતા હોય છે. આ જ દિવસ ભગવાન ઈસુ મસીહે પોતાના પ્રાણ ત્યજી દીધા હતા, એટલે તેને હોલિડે અથવા બ્લેક ફ્રાઈડે પણ મનાવવામાં આવે છે. મિત્રો, આ જે તેઓને એક માન્યતા છે કે ફ્રાઈડેના દિવસે જ ક્રૂસ પર ચડાવવામાં આવ્યા હતા. ત્રીજા દિવસે ઈસુ મસીહે ફરી જીવંત થયા હતા. એ જ ખુદીમાં ઈસ્ટર સન્ડેની મના લોકો આ દિવસને એમ પણ ઈસ્ટર સન્ડે તરીકે મનાવે છે. ગુડ ફ્રાઈડેનો પર્વ Vadodara શહેરના નવાયાર્ડ રોડ પર આવેલ સેન્ટ જોસેફ ચર્ચ ખાતે જીવંત ક્રોસના માર્ગની ભક્તિનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. ભગવાન ઈસુએ માનવજાત કલ્યાણ માટે ક્રોસ પર મોતને ભેટ્યા હતા. આ ઘટનાનું આબેહૂબ નાટ્ય રૂપાંતર યોજાયું હતું. આ પ્રસંગે ખ્રિસ્તી સમાજના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જલ્લાદોના હાથમાં સોંપ્યો. આવો અન્યાયી ભયંકર ફેંસલો સાંભળતા તું એક પણ હરફ ઉચ્ચાર્યા સિવાય ગુપચુપ રહ્યો. માણસો કે સગાઓને સારું લગાડવા અમે પ્રભુને તજી ન દઈએ, વળી કોઈ અમારો મનુષ્યોની દાસથી દૂર રાખીએ એવો પ્રસાદ અમને બક્ષ. આમીન.
હે અમારા બાપ, તું સ્વર્ગ.
પાપી લોકોને તારવા.
ઈસુના સમયમાં ક્રૂસ ઘૃણાજનક ગણાતો, એને અડવાથી માણસ અભડાઈ જતો. આવા ક્રૂસને
મળે છે. ઓ ખ્રિસ્ત, અમે તારી સેવા અને સ્તુતિ કરીએ છીએ.
કેમ કે તારા ક્રૂસ વડે તે જગતનું તારણ પૂરું કર્યું.
હે ઈસુ, તારી વાલી જનેતાનો ભેટો તને વાટે જ થઈ ગયો, પરંતુ તે નવીન આઘાતનું ઝરણું બન્યો. તેને દુઃખમાં ડૂબેલી નિહાળી તેનો સુંદર ચહેરો લાભ વ્યર્થ ન જાય, પણ તેનો લાભ ઉઠાવી અમો તારી સંગતમાં સ્વર્ગમાં વસીએ એવો પ્રસાદ અમને બક્ષ.
હે અમારા બાપ, તું સ્વર્ગમાં છે, તારું નામ પવિત્ર મનાવો, તારું રાજ્ય આવો, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી ઉપર તમારી ઈચ્છા પૂરી થાઓ.
અમારી દરરોજની રોટલી આજ અમને આપ, અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા.
ક્રુસ જમીન પર નાખીને ઈસુને તેના પર સુવડાવી દેવામાં આવે છે. જલ્લાદો વજનદાર હથોડાથી બે મોટા ખીલા. એ જ રીતે ઈસુના બંને પગને ભેગા કરી ખીલા ઠોકે છે અને ઈસુને ક્રૂસ સાથે જડી દેવામાં આવે છે. લોહીની શેરો છૂટે છે અને
માફી દઈ હો માયો, ઈસુ કેમ ચડ્યો તું પાર, એ ડુંગર વસમો કાલવારી, પ્રભુ કેમ એ ક્રુસ ઉચકી કાંધે ભારી. તનડું ઘવાયેલ કોરડે રેશમી.
અને આપણે પાળવો નથી. ચિઠ્ઠી ઉછાળીને નક્કી કરીએ કે આ કોણ લઈ જશે.
બરાબર બરાબર.
આવો.
આ તારો દીકરો.
અને પછી તેમણે યોહાનને કહ્યું,
દીકરા, આ આ તારી માં.
જગતના પાપોની પૂરેપૂરી કિંમત ચૂકવી દેવા ઈસુ ત્રણ ત્રણ કલાક સુધી આખરી યાતના વેઠે છે. તરસની અસહ્ય પીડા. વાણી સાચી પાડવા ઈસુએ કહ્યું,
પાણી.
પાણી.
પાણી પીવડાવો.
હે બાપ, હું મારો આત્મા તમારા હાથમાં સોંપું છું. પૂરું થયું. આમ કહીને પિતાએ સોંપેલું કામ પૂરું કરી તેઓ માથું નમાવીને પોતાના પ્રાણ પિતાના હાથમાં સોંપી દે છે.
આજે ગુડ ફ્રાઈડે છે, પુણ્ય શુક્રવાર. આજના દિવસે જે અમારા પ્રભુ ઈસુ ક્રૂસ પર મરી જાય છે અને માનવજાતના પ્રેમ માટે અને માનવજાતને મુક્તિ આપવા માટે તે ક્રૂસ પર મરી ગયા હતા. બે હજાર પૂર્વે જે કાલવારી ડુંગર ઉપર જે કંઈ બન્યું તે આજે સેન્ટ જોસેફ પેરિસના યુવાનો અને ધર્મજનો દ્વારા ફરીથી જીવંત રજૂ કરવામાં આવ્યું અને આ ભક્તિ દ્વારા દરેકની શ્રદ્ધા વધે, દરેકને પ્રભુના માફી અને દયાનો અનુભવ થાય, એ જ આ કૃષ્ણ માર્ગ અને ભક્તિનો હેતુ છે. હવે સંદેશ એ છે કે પ્રભુ ઈસુ પુણ્ય શુક્રવારે મરી જાય છે, પણ અગત્યની વાત છે તે આવતીકાલે એટલે કે પાસ્કાના દિવસે તે પ્રભુ ઈસુ ફરી સજીવન થાય છે, મૃત્યુમાંથી સજીવન થાય છે અને મૃત્યુમાંથી સજીવન થયા છે એટલે અમારી બધાની શ્રદ્ધા છે અને એ શ્રદ્ધામાં જીવન જીવીને પ્રભુ ઈસુનો માર્ગ અપનાવીએ, પ્રેમ, શાંતિ, દયા, માફીનો માર્ગ અપનાવીને ઈશ્વરના સંતાનો તરીકે જીવવા એ જ પ્રભુ આપણને કૃપા આપે તે જ પ્રાર્થના. જય ઈસુ.
So first of all, I want to thank Jesus, like એમને જે મને ઇન્સ્પાયર કર્યો છે. અ, ઘણા વર્ષોથી અમારી, ઘણા વર્ષોથી તો નહીં, પણ લાસ્ટ યર મને આવી ઈચ્છા આવી હતી કે અ, કૃષ્ણ માર્ગની ભક્તિ થાય લાઈવ, પણ ત્રણ ચાર વર્ષથી બંધ હતું. તો હું પ્રાર્થનામાં રહ્યો અને સામેથી જ મને અપ્રોચ કરવામાં આવ્યો ચાર પાંચ મહિના, ત્રણ ચાર મહિના પહેલાં કે ઈસુ બનવા તમને બનવું છે? તો મને એવું લાગ્યું કે હા, ઈસુએ મારી વાત સાંભળી, મારા પ્રાર્થ મારા પ્રાર્થ મારી પ્રાર્થના સાંભળી. અને સેકન્ડ ચેલેન્જિંગ રહ્યું, કેમ કે હું આવો સોશિયલાઇઝ વાળો માણસ નથી, કોઈ સ્ટ્રેન્જરથી પણ અ, વાત કરવા આવડતી નથી, બટ આજે ક્યારે મારી લાઈફમાં પણ મેં ક્યારે એક્ટિંગ કરી નથી, પણ આ જે રોલ છે આ ખાલી આ પ્રભુની જ દેન છે કે હું આટલો એક્ટિંગ આવી એક્ટિંગ કરી અને જે અનુભૂતિ થઈ, ખાલી એક્ટિંગ કરવા ખાતર નથી કરી, બટ જે જે એક એક સ્ટેશન હોય છે એ ફીલ થયું છે મને કે પ્રભુ ભોંયે પક અ, પડ્યા, એમને ચાપકાના માર પડ્યા, પછી ક્રૂસે જડા, એક એક એ ફટકાર મને પણ અંદરથી આવું ધ્રુજી દેવાઈ દીધું હતું. એન્ડ એ જ હું એ જ પ્રે અ, બધાને મોટિવેટ કરીશ કે પ્રાર્થનામાં રહો અને જેટલું થાય એટલું પ્રાર્થનામાં રહેવું અને પ્રેમ કરો, કેમ કે ઈસુ ભગવાને એ જ કીધું છે કે એકબીજાને પ્રેમ કરો અને પ્રેમ બધાને ચેન્જ કરી શકશે. તો એ જ.
આપની જી- જીવનની સૌથી યાદગાર પળ આ બની રહેશે, કેમ કે આ પ્રકારનો ભગવાન ઈસુનો રોલ નિભાવવાનો મોકો મળ્યો અને બખૂબી નિભાવ્યો પણ.
આ યા, તો મારા લાઈફમાં સૌથી પહેલી વખત જે એક્ટિંગ કરી હોય મેં તો આ જ છે. એક્ટિંગ નહીં કહું, આ મારું એક્સપિરિયન્સ છે એક્ટિંગથી પણ વધારે. આ બધા જોઈ શક્યા. મેઇન તો એ જ કે કોઈ બધા મારી તારીફ ના કરે, બટ બધાને પ્રભુ ઈસુનું જે એક્સપિરિયન્સ થયું હતું એ મેં એક્સપિરિયન્સ આપી શકું, બધાને ફીલ કરી શકું, ફીલ કરાવી શકું કે આપણા પ્રભુ ઈસુએ કેટલું કેટલા દુઃખ વેઠ્યા છે. તો આ એ જ મારી લાઈફની સૌથી ઇમ્પોર્ટન્ટ મોમેન્ટ હશે અને ગોલ્ડન મોમેન્ટ હશે મારી લાઈફની.
શું નામ તમારું?
રેજી રેજીનોલ્ડ ડાભી.